ગઈકાલે મેં એક જીઆઈડીસીના એક એવા ષડયંત્ર કે જે ષડયંત્ર દ્વારા અબજો રૂપિયાનું પ્રજાની તિજોરીમાં નુકસાન થવાનું એ વિશે આપને વાત કરી. આજે બે મંત્રીશ્રીઓ અને એક અધિકારી, એમણે એક પ્રેસ કોન્ફરન્સ કરી. હું આભાર માનીશ એમનો કે એમણે પ્રેસ કોન્ફરન્સ કરી. મને આનંદ થાત કે આ બે મંત્રીશ્રીઓ અને એ મંત્રીશ્રીઓની લિફાફો બી ઓછી પડી તો સામાન્ય રીતે પોલિટિકલ જવાબ અધિકારીઓ નથી આપતા, પણ એક અધિકારીને પણ ઇન્વોલ્વ કર્યા. મારા એક પણ પ્રશ્નનો એક પણ સાચો ઉત્તર એમણે નથી આપ્યો. ગઈકાલે આપને યાદ હશે, મેં કહ્યું હતું કે ઇલેક્શન ડિક્લેર થઈ ગયું છે એટલે સોંપણીનો જે ધંધો છે એમાં કેટલીક જગ્યાએ નથી થયું. આપ ધ્યાનથી પ્રેસ કોન્ફરન્સ જોજો. મંત્રી વારંવાર કહે છે સાયખામાં આપ્યો નથી પ્લોટ, સાયખામાં આપ્યો નથી. પછી ધીમે રહીને બોલે છે કે દહેજમાં થોડા આપ્યા છે. આપી હતી ને તમને વિગત. દહેજ અને સાયખા બંને મારો પ્રશ્ન હતો, મારો માત્ર સાયખા માટેનો પ્રશ્ન નહોતો. દહેજ અને સાયખા બંનેમાંથી મેં કહ્યું હતું કે હજી અમુક ષડયંત્રમાં પ્રોસેસમાં છે, કારણ કે ઇલેક્શન ડિક્લેર થઈ ગયું હતું એટલે આચારસંહિતા છે. તો દહેજમાં અપાયા છે. આપ આ કેમેરાની આંખ પર જરા એ મંત્રીશ્રીઓની પ્રેસ કોન્ફરન્સમાં એ સ્વીકારે છે કે દહેજમાં અમે થોડા પ્લોટ આપ્યા છે. મારી સીધી માંગ એ હતી કે તમે જાહેર કરો કે કેટલો ભાવ, 2870, 2770 કે 2800 રૂપિયામાં શા માટે આપો છો ભાઈ તમે? જ્યારે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોઈ પણ નેચરલ રિસોર્સિસ, કોઈ પણ પ્રજાની સંપત્તિ એક ઇંચ પણ આપવાનો સવાલ આવે તો વધારેમાં વધારે રૂપિયાનું ઉપાર્જન કેમ થાય એ જોવું જોઈએ. આ સ્પષ્ટ આદેશ સુપ્રીમ કોર્ટનો હોવા છતાં મંત્રીશ્રી એક બોલે છે કે આ તો નફો કરવા માટે નથી. હું માનું છું જીઆઈડીસી નફો કરવા માટે નથી, પરંતુ વિકસિત જ્યાં થઈ ગયું ત્યાંથી હરાજીથી વધારાના પૈસા આવે તો જે નાના અવિકસિત વિસ્તારો છે, જેમ કે તળાજામાં કહ્યું હતું, જેમ કે વલભીપુરમાં કહ્યું હતું, જેમ કે નખત્રાણામાં કહ્યું હતું, આવા નાના ટાઉન પ્લેસ પર જે જીઆઈડીસીઓ બનાવવાની થાય એમાં એ જીઆઈડીસીઓ જ્યારે બનાવે ત્યારે પૈસાની જરૂર પડે, એ આવી જગ્યાએ હરાજી કરી હોય એ રૂપિયા ત્યાં વાપરી શકાય અને એનો વિકાસ થઈ શકે. હવે તમે જો બેઠા ભાવે અબજો રૂપિયા મળે એમ છે ત્યાં સસ્તામાં પ્લોટ આપી દો, એટલે અવિકસિત વિસ્તાર માટે નવી જીઆઈડીસી બનાવવાના નાણાં જોઈએ, એ નાણાં ક્યાંય મળે જ નહીં. બીજી એક મહત્વની વાત, આ કહે છે ને કે અરજીઓથી આપવાનું નીતિ જૂની હતી, વાત સાચી છે, પણ ત્યારે ક્યાં બનતા હતા જીઆઈડીસી? જે જગ્યાએ ઉદ્યોગ જતો નહોતો ત્યાં સંતુલિત વિકાસ કરવા માટે એવી જગ્યા રિમોટ કે જ્યાં ઉદ્યોગ નથી જતો, તો ત્યાંના સ્થાનિક કારીગરોને કામ મળે, ત્યાં જે લોકો કામ કરતા નાના ઉદ્યોગકાર છે એને સુવિધા મળે, વિશ્વકર્મા સમાજના ભાઈઓને લાભ મળે, એટલે આપવામાં આવતા, કારણ કે ડિમાન્ડ નહોતી. પરંતુ ડિમાન્ડ વધે અને સપ્લાય ઓછી થાય ત્યારે હરાજી એ ભૂતકાળમાં પણ થતું હતું. હવે તો સુપ્રીમ કોર્ટે કહી દીધું કે કોઈ પણ પ્રજાની માલિકીની વસ્તુ દલા તરવાડીના રીંગણા જેમ નહીં કે હું માંગુ ને તું આપ, આમ નહીં, જાહેર હરાજી જ કરવી જોઈએ. આ સુપ્રીમ કોર્ટે કહ્યું. આ જીઆઈડીસી હવે આજે મંત્રીઓએ પ્રેસ કરી એટલે એમને કહું છું, ગયા મહિને નામદાર હાઈકોર્ટ, ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સાહેબ અને અન્ય એક ડિવિઝન બેન્ચ, બે જજ સાહેબોનો આ નિર્ણય આવ્યો. Writ petition 94/2022, 2022માં એક પીઆઈએલ જાહેર હિતની અરજી દાખલ થઈ હતી કે જે જીઆઈડીસીએ જાહેર હરાજી વગર સરીગામ, તાલુકો ઉંબેરગાંવ, ડિસ્ટ્રિક્ટ વલસાડ, ઉમરગાંવ ડિસ્ટ્રિક્ટ વલસાડમાં 34,733 સ્ક્વેર મીટર અને સર્વે નંબર 2165માં અને સર્વે નંબર 2147 અને 2148ની આ જમીન 34,743 એના જુદા જુદા પ્લોટ વગર હરાજીએ જીઆઈડીસીએ આપી દીધા છે અરજી લઈને, માટે રદ કરો એવી આ પીઆઈએલ થઈ હતી. અને ગયા મહિને જ આ પીઆઈએલમાં નામદાર ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે જીઆઈડીસીને લપડાક મારી અને જે આવો કાગળ ઉપર અરજી લઈને સોદો થયો હતો એને રદ કર્યો. અને મેઇન કારણ એ હતું કે કોમ્પિટેટિવ બીડ અને ટ્રાન્સપેરન્સી એ પાયાનો સિદ્ધાંત છે કે પારદર્શકતા હોવી જોઈએ અને એક સ્પર્ધાત્મક બીડ થવું જોઈએ. આ નથી કર્યું એમ કરીને આમાં પણ રદ કરવામાં આવ્યું છે. તો મારો સીધો સવાલ પહેલો એ છે કે બંને મંત્રીશ્રીઓ, તમે સોગંદ ખાઈને મંત્રી બન્યા છો, બંધારણને વફાદાર રહેવાના, પ્રજાના માટે વફાદારીના, સત્ય માટેના, તો પછી સુપ્રીમ કોર્ટે કહી દીધું છે કે વગર હરાજીએ એક ઇંચ જગ્યા નહીં આપવાની, તો તમારી પોલિસી ગુજરાતની, તમે ભૂતકાળને શું કામ જોવો છો? ત્યારે તો અવિકસિત હતું ઇન્ડસ્ટ્રીયલ રીતે, ત્યારે કોઈ સુપ્રીમ કોર્ટનો હુકમ નહોતો. હવે સુપ્રીમ કોર્ટનો હુકમ છે કે જાહેર હરાજી સિવાય ન અપાય, તો શું કામ આપો છો? કરો ને ખુલાસો. મારો બીજો સવાલ છે કે બંને મંત્રીશ્રીઓમાંથી અને એક અધિકારી કૂદી આવે છે વચ્ચે, એમણે કોઈએ પણ વાસ્તવિકતાની વાત નથી કરી કે મેં જેટલી વાત કરી હતી સાયખા અને દહેજ, એમાં પહેલા તમે જેને પૂરેપૂરો સંતૃપ્ત ઝોન, સેચ્યુરેટેડ ઝોન કહી દીધો હતો, એ પછી કેમિકલ ઝોન અને મિકેનિકલ બીજું જુદું પાડવું અને ફાયદો આપવો અને પછી એમ કેવું કે ના, આ બંને એક કરી દેવાના છે, શું લોજિક હતું ભાઈ? મંત્રીશ્રીઓ શું કહે છે? અમને ત્યાંથી રજૂઆત આવી. અરે શું તમે રજૂઆત ઉપર નીતિ નક્કી કરો છો? રજૂઆત એટલે શું? નાણાંના કોથળા આવ્યા કે હરરાજી નહીં, અરજીના આધાર ઉપર કરો તો અબજો રૂપિયા મળશે, એટલે રજૂઆતના આધાર ઉપર જેને સંતૃપ્ત ઝોન હતો કે જ્યાં ફરજિયાત હરરાજી કરવી પડે, એની બદલે અરજી ઉપર અપાય, એટલા માટે તમે નીતિ ફેરવી. શા માટે, કેવી રીતે થઈ શકે એવું? આખું યુનિટ છે, એ યુનિટ પૈકી તમે અલગ ઝોન બનાવો છો કેમિકલનો. કેમિકલ માટે બનેલો ઝોન સંતૃપ્ત છે, 90% કરતાં વધારે ત્યાં ડેવલપમેન્ટ થઈ ગયું છે, ત્યાં હરાજી જ કરવી પડે. આ અંગે સાવ મૌન રહે છે. તો તમારું બોર્ડ છે, એ બોર્ડને 5 મહિના પછી બુદ્ધિ આવી. 5 મહિના પહેલા કહે છે કે ના, કેમિકલ ઝોન છે, આ અલગ છે, ભેગું ના ગણાય, આ સંતૃપ્ત ઝોન ગણાય, જાહેર હરાજી જ કરવી પડે. અને 5 મહિના પછી વહીવટ થઈ જાય, અરજી આવે એટલે કે ના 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 ના, આ સંતૃપ્ત નથી, હવે આપણે એને ભેગું કરી દો એટલે સંતૃપ્ત નથી અને હવે જાહેર હરાજી નહીં કરવાની, અરજીના આધાર પર આપવાનું. આનો જવાબ છે એમની પાસે? ક્યાંય જવાબ નથી. આજે હું ફરી કહું છું કે જો ચોખ્ખા હાથ હોય તો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ સાહેબ મારફત આ પ્રકરણની ઇન્કવાયરી કરાવો. અને જો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના જજ સાહેબ કહી દે કે આ બધું સબ સલામત છે, જનહિતમાં છે, કાંઈ ખોટું નથી થયું, તો એ જે કમિશન બેસે એ કમિશનનો જેટલો ખર્ચ થશે એ પ્રજા ઉપર નહીં, કોંગ્રેસ પાર્ટી પોતે ભોગવશે. અને જો એ કમિશન એમ કહે કે આ ચોર છે, તો ભારતીય જનતા પાર્ટીની સરકાર જવાબદારી સ્વીકારે અને રાજીનામું આપે, ચેલેન્જ સ્વીકારે મારી, જો સાચા હોય તો. હકીકતમાં ભય મુક્ત ભ્રષ્ટાચાર કરે છે અને પછી લીફાફોફી કરે છે, એનો આ ઉત્તમ દાખલો છે. અને મેં આપને આ કહ્યું કે આ એ જ જીઆઈડીસી છે જેણે વગર હરાજી આપેલા પ્લોટ તાજેતરમાં જ પીઆઈએલમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ રદ કર્યા છે. અને ત્યારે સરકારનો આ ભ્રષ્ટાચાર છે છુપાવવામાં પણ સફળ નથી થઈ શકતા. એ હકીકત મારે એમણે જે લીફાફોફી કરી એના કારણે આ સ્પષ્ટતા કરવાની જરૂર પડી છે.